પંચમહાલ જિલ્લામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જાંબુઘોડા ખાતે કરવામાં આવી, જેમાં આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તેમને પોલીસ પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી હતી. મંત્રીએ પોતાના સંબોધનમાં સ્વાતંત્ર્ય સેનાનીઓ અને શહીદોને બલિદાનને યાદ કર્યા હતા. તેમણે ખાસ કરીને જાંબુઘોડાના રૂપસી નાયક અને જોરિયા પરમેશ્વર જેવા સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેમણે જણાવ્યું હતું કે વર્ષે ભારતીય બંધારણના પંચોતેરમા વર્ષ અને મહાપુરુષોની જન્મજયંતિનું વર્ષ છે. મંત્રીએ દેશની પ્રગતિ વિશે વાત કરતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે ઓપરેશન સિંદૂર જેવી કાર્યવાહીઓનો ઉલ્લેખ કરી દેશની શક્તિ અને દ્રઢતાની પ્રશંસા કરી હતી. ગુજરાતની પ્રગતિ વિશે વાત કરતા તેમણે કહ્યું હતું કે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના રોડમેપ દ્વારા રાજ્યના સર્વાંગી વિકાસનું આયોજન કરાયું છે. તેમણે શિક્ષણ, આરોગ્ય અને મહિલા સશક્તિકરણ જેવા ક્ષેત્રોમાં થયેલી પ્રગતિ પર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે જિલ્લાના વિકાસ કાર્યો માટે મંત્રીએ રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને સુપ્રત કર્યો હતો. વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉજવણીના ભાગરૂપે વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા અને એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજે સ્વાતંત્ર્ય દિન પર્વની ઉજવણી કરાઈ.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી આપણે થઈ રહી છે. અઠ્યોતેર વર્ષ પૂરા થયાને એક્યાસીમી આપણી સ્વાતંત્ર્યની ઉજવણી જે થઈ રહી છે, પ્રદેશ અને પ્રદેશ અને અમારી આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પંચમહાલના જાંબુઘોડા ખાતે આપણે આ શહીદોની ભૂમિ પર જ્યારે એનું આયોજન થયું, ત્યારે હું તમામ દેશવાસીઓને, પ્રદેશવાસીઓને, તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની, સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઢેર સારી શુભકામના પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારા સાથી ધારા વિધાનસભાના ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને અધિકારી, પદાધિકારી અને આપણા સ્કૂલના બાળકો દસ સાથે જોડાયા. સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ સરસ અહીંયા બાળકોએ અહીંયા પ્લેટફોર્મમાં એમને પોતાની કૃતિ રજૂ કરી અને સાચા અર્થમાં દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ જાગે એના માટે ઓપરેશન સિંદૂરની પણ અહીંયા ઝાંકી પ્રસ્તુત કરવામાં આવી. આપણે બધાના માટે આ એ.